નમસ્કાર મિત્રો, હું Anil Badrakiya મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. આ વિડીયોમાં આપણે રેશન કાર્ડ બાબતે સરકારના નવા નિર્ણય વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું, તો વીડિયો અંત સુધી જોશો. અને હા, વીડિયો ગમે તો વિડીયોમાં લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો, તેમજ જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, રેશન કાર્ડ અત્યાર સુધી ઘણી સરકારી કામગીરીમાં ઉપયોગ થતું હતું, જેમ કે Aadhaar card, PAN card, passport, શાળા કોલેજમાં એડમિશન અને સરકારી યોજના માટેના પુરાવા તરીકે. પણ તાજેતરમાં સરકાર દ્વારા જાહેર કરાયેલ નવી સૂચનામાં કહેવામાં આવ્યું છે કે રેશન કાર્ડ હવે રહેણાંક અને ઓળખના પુરાવા તરીકે માન્ય રહેશે નહીં. એટલે કે જો તમે કોઈ દસ્તાવેજમાં તમારું સરનામું બતાવવાનું હોય અથવા તમારી ઓળખ સાબિત કરવી હોય તો રેશન કાર્ડની જગ્યાએ હવે બીજા પુરાવા આપવાના રહેશે, જેમ કે Aadhaar card, PAN card, licence, passport વગેરે. સરકારનું કહેવું છે કે રેશન કાર્ડનો મુખ્ય હેતુ માત્ર અન્ન વિતરણ માટેનો દસ્તાવેજ છે, એટલે એને રહેણાંક કે ઓળખ પુરાવા તરીકે વાપરવું યોગ્ય નથી. આ નિર્ણયથી કેટલીક પ્રક્રિયાઓમાં ફેરફાર આવશે, જેમ કે જો તમારે સરકારી યોજના માટે અરજી કરો છો અથવા કોઈ સરકારી કચેરીમાં દસ્તાવેજ રજૂ કરો છો તો હવે રેશન કાર્ડ સ્વીકારવામાં નહીં આવે. તેની જગ્યાએ અન્ય બીજા માન્ય દસ્તાવેજો છે તે આપવાના રહેશે. સરકાર અનુસાર આ નિર્ણય દસ્તાવેજોની ડુપ્લિકેશન રોકવા માટે અને ડેટા શુદ્ધ રાખવા માટે લેવામાં આવ્યો છે. તો મિત્રો, જો તમે હજુ સુધી માત્ર રાશન કાર્ડ પર આધાર રાખો છો તો તરત જ તમારું આધાર, પાન અને અન્ય દસ્તાવેજો અપડેટ રાખજો, જેથી કરી અને આગળ તમને એ કામ લાગશે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. આશા છે કે આ વિડીયોમાં જે પણ માહિતી આપી તે તમને ઉપયોગી થશે. ફરી મળીશું કોઈ આવી જ નવી અપડેટ સાથે. જય હિન્દ, જય ભારત.